શક્તિના ઉપાસકોની એ જાતની શ્રદ્ધા હોય છે. તેઓ કહેશે કે શું એક વખત અમે કાલી, દુર્ગા કે રામનું નામ લીધું એટલે પછી પાપ અમારામાં રહે? વૈષ્ણવોનો ઘણો જ દીનહીન ભાવ હોય છે. તેઓ નીચે લળી લળીને લઘુતાનો ભાવ દર્શાવ્યા કરતા હોય છે. તેઓ હંમેશા માળા ફેરવ્યા કરતા હોય છે, બલરામના પિતા તરફ ફરીને, અને ઈશ્વરને અરજ ગુજારતા હોય છે કે હે કૃષ્ણ, મારા ઉપર દયા કરો, હું તો એક તુચ્છ જંતુ છું, પાપી છું. મનુષ્યને ઊંડી શ્રદ્ધા હોવી જોઈએ કે ઈશ્વરના નામનો ઉચ્ચાર સર્વે પાપોને ભસ્મ કરી નાખે છે. રાત દિવસ ઈશ્વરનું નામ જપવું અને સાથે સાથે પાપી હોવાની વાતો કર્યા કરવી એ બધું બેહુદું લાગે છે. પંડિતે પૂછ્યું, કેવા પ્રકારની આતુરતા હોય તો ઈશ્વર દર્શન થાય? શ્રી રામકૃષ્ણ બોલ્યા, જ્યારે હૃદય પ્રભુ દર્શન માટે સચ્ચાઈપૂર્વક તલસે ત્યારે એવી આતુરતા આવે. એક ગુરુએ પોતાના શિષ્યને કહ્યું, ઈશ્વર દર્શન કરવા માટે કેવી ઉત્કટ ઝંખના જોઈએ તે આવ હું તને બતાવું. એમ કહીને તેઓ તેને એક તળાવમાં લઈ ગયા અને પાણીમાં તેનું માથું દાબી રાખ્યું. થોડીવાર પછી હાથ ઊંચો લઈને ગુરુએ પૂછ્યું, પાણીમાં તને કેમ લાગતું હતું? શિષ્યએ કહ્યું, અરે, શ્વાસ લેવા માટે વલખા મારતો હતો. પંડિતે કહ્યું, બસ, હવે સ્પષ્ટ થઈ ગયું. શ્રી રામકૃષ્ણ બોલ્યા, મુખ્ય મુદ્દો એ છે કે ઈશ્વરમાં પ્રેમ હોવો જોઈએ. આપણને જરૂર છે ભક્તિની.